મીટર સ્માર્ટ અને પૈસા સાફ, આવું એટલા માટે કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ફિટ કરેલા નવા સ્માર્ટ મીટર પરત લઈ જવાની માંગ સાથે નવા સ્માર્ટ મીટર ધારકો વિરોધ નોંધાવવા માટે એકત્રિત થઈ ગયા છે. આજે તમામ સ્માર્ટ મીટર ધારકો ભેગા થઈને સુરેન્દ્રનગર પીજીવીસીએલ વિભાગને પણ રજૂઆત કરશે કે અમારે કોઈ સંજોગે આ નવા સ્માર્ટ મીટર નથી જોઈતા. મહત્વનું તો એ છે કે સુરેન્દ્રનગરના 1500થી વધુ ઘરોમાં સ્માર્ટ મીટરો ફિટ કરવામાં આવ્યા છે. સાથે જ સ્માર્ટ મીટર 4 ગણો લાઇટ વપરાશ દેખાતા હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે, જેના કારણે સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, જે સ્માર્ટ મીટરને લઈને સુરેન્દ્રનગર વાસીઓ જેમના ઘરની બહાર આ સ્માર્ટ મીટર ફિટ થઈ ગયા તેઓ વિરોધ કરે છે કે અમારે આ મીટર જોઈતા જ નથી, વિગતો શું છે?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાત રાજ્યના કુલ 1.63 કરોડ ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવાની યોજના છે તે લાગુ કરી દેવામાં આવી હતી, જેમાં સુરેન્દ્રનગર અને પીજીવીસીએલ વિભાગ જ્યાં લાગતું હોય તેવા 55 લાખ ઘરોમાં આ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવતા સમયે તેમાં 4 ગણું લાઇટ બિલ વપરાશ થતો હોવાનો આક્ષેપ ગ્રાહકો દ્વારા કરવામાં આવ્યા બાદ પીજીવીસીએલ વિભાગે એવો નિર્ણય કર્યો કે હાલ પૂરતું છે તે નવા સ્માર્ટ મીટર નાખવાની કામગીરી મોકૂફ રાખવામાં આવે, ગ્રાહકોને સમજાવટ કરી અને ત્યારબાદ આવા સ્માર્ટ મીટરો ફિટ કરવામાં આવશે તે અંગેનો મૌખિકપણે નિર્ણય કરવામાં આવ્યો હતો. પરંતુ અત્યાર સુધીમાં સુરેન્દ્રનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં 1500 ઘરોમાં આવા સ્માર્ટ મીટરો ફિટ કરી દેવામાં આવ્યા છે. તે લોકો હાલ હવે વિરોધ નોંધાવી રહ્યા છે. મોડી રાત્રે આ 1500 ઘરોના લોકો એકત્રિત થયા છે અને જે ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તે ઘરોમાંથી પીજીવીસીએલ વિભાગ અને વીજ વિભાગ આ જે સ્માર્ટ મીટરો છે તે પરત લઈ જાય અને જે સાદા મીટરો છે તે ફરી એક વખત લગાડી દે તેવા પ્રકારની માંગણી કરી છે. આજે બપોરે 1 વાગ્યા દરમિયાન આ તમામ 1500 ઘરોના લોકો સુરેન્દ્રનગરની જે પીજીવીસીએલ વિભાગની ઓફિસ આવેલી છે ત્યાં પર રજૂઆત કરવા જવાના છે અને સ્માર્ટ મીટર પરત લઈ લે અને સાદા મીટર ફિટ કરવામાં આવે અને રેગ્યુલર જે વપરાશ છે તેનું વીજ બિલ આપવામાં આવે તેવી માંગણી કરવાના છે.
જે આ સાદું મીટર હતું પહેલા અને હવે જે સ્માર્ટ મીટર થયા છે તેની અંદર રિચાર્જ કરીને જોઈ શકાય છે, પરંતુ ત્યાંના લોકોનું જ કહેવું છે કે ના તો રિચાર્જ થાય છે, પરંતુ જે વપરાશ કર્યો હોય તેના કરતાં પણ વધારે તેની અંદર ઉલ્લેખ થાય છે કે કેટલો વીજ વપરાશ કરવામાં આવ્યો છે.
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો જ્યારે આ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા હતા ત્યારે ગ્રાહકો દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે જે આ સ્માર્ટ અને પ્રીપેડ મીટર લગાવવામાં આવ્યા છે તેમાં 4 ગણું વોલ્ટેજ દેખાડવામાં આવી રહ્યા છે, વપરાશ કરતા 4 ગણા વોલ્ટેજ દેખાડવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. બીજી તરફ એવું પણ ગ્રાહકો જણાવી રહ્યા હતા કે રિચાર્જ માટે જે બેંકો પસંદ કરવામાં આવી છે એવી બેંકો તો સુરેન્દ્રનગર જિલ્લાભરમાં નથી.
સ્માર્ટ મીટર હોય છે તેમાં રિચાર્જ કરાવવાનું હોય તે ફરજિયાતપણે પીજીવીસીએલ કચેરીએ જવું પડે, ધક્કો ખાવો પડે અને ત્યારબાદ રિચાર્જ થાય અને ત્યારબાદ વીજ વપરાશ મળી શકે. આવા પ્રકારના ગ્રાહકોના જે આક્ષેપો હતા, આ આક્ષેપોને લઈ અને હાલની પરિસ્થિતિ મુજબ પીજીવીસીએલ વિભાગ દ્વારા જે નવા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી છે તે મહદ અંશે છે તે સ્થગિત કરવામાં આવી છે. હાલથી આજે જે અધિકારી છે તેની સાથે વાત કરવામાં આવતા તેમણે જણાવ્યું છે કે આજથી જી.
જી બિલકુલ, હવે જોવાનું રહેશે કે આજે વિરોધ છે તેની વચ્ચે આ વિરોધને કઈ રીતે શાંત પાડવામાં આવે છે. આભાર આપ જોડાયા.